હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ સૂચના જાહેર કરવામાં આવેલી છે. ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત ગ્રામ પંચાયત સેક્રેટરી, તલાટી કમ મંત્રી, junior clerk અને વર્ક આસિસ્ટન્ટ વર્ગની સ્પર્ધાત્મક પરીક્ષાની તારીખ સંબંધે અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલી છે. તો દિવ્યાંગ ઉમેદવારો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. તો વિગતે જોઈએ મિત્રો. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા પંચાયત સેવા વર્ગ ત્રણના વિવિધ સંવર્ગોની ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ તથા અન્ય સંવર્ગની સ્પર્ધાત્મક પરીક્ષાની સંભવિત તારીખ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિવિધ સંવર્ગોની ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અન્વયે પ્રસિદ્ધ કરાયેલ જાહેરાત ક્રમાંક એક બે હજાર પચીસ છવ્વીસ, સોળ બે હજાર પચીસ છવ્વીસ તેમજ જાહેરાત ક્રમાંક સત્તર બે હજાર પચીસ છવ્વીસ વર્ક આસિસ્ટન્ટ સંવર્ગની સ્પર્ધાત્મક પરીક્ષા સીબીઆરટી પદ્ધતિથી લેવામાં આવશે અને એમસીક્યુ પ્રકારના હેતુલક્ષી પ્રશ્નોવાળી પરીક્ષા યોજવાનો મંડળ દ્વારા નિર્ણય કરાયેલ છે. જે અન્વયે સંવર્ગ વાઇઝ વિગતવાર અભ્યાસક્રમ મંડળની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. જે અન્વયે નીચેના સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાનો કાર્યક્રમ નીચે મુજબ છે. તો અહીં મિત્રો, જાહેરાત ક્રમાંક, સંવર્ગનું નામ, પરીક્ષાની તારીખ, પરીક્ષાનો સમય તમામ વિગતો સ્પષ્ટપણે આપેલી છે. તો સૌપ્રથમ જાહેરાત ક્રમાંક ચૌદ બે હજાર પચીસ છવ્વીસ ગ્રામ પંચાયત સેક્રેટરી તલાટી કમ મંત્રી છે, જેમની પરીક્ષા અઢાર બા અઢાર બે બે હજાર છવ્વીસના રોજ સવારે દસથી અગિયાર કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક તેર બે હજાર પચીસ છવ્વીસ junior clerk વહીવટી અને હિસાબી, જેમની પરીક્ષા અઢાર બે બે હજાર છવ્વીસના રોજ બપોરે ચૌદથી પંદર કલાક દરમિયાન યોજાશે. તો ખાસ મિત્રો, અગત્યની બાબત, ગ્રામ પંચાયત સેક્રેટરી અને junior ક્લાર્ક બંનેની પરીક્ષા એક જ દિવસે અઢાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજાશે અને સમય મિત્રો ખાસ ધ્યાનમાં લેવાનો રહેશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક સત્તર વર્ક આસિસ્ટન્ટ, જેમની પરીક્ષા મિત્રો પંદર ત્રણ બે હજાર છવ્વીસના રોજ યોજાશે અને સમય પંદરથી અઢાર કલાકનો રહેશે. તો વધુમાં સિવાયના બાકી રહેલ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાની તારીખ હવે પછી મંડળ દ્વારા જાહેર કરવામાં આવશે. ઉક્ત સંવર્ગોના કોલ લેટર ડાઉનલોડ કરવા અંગેની વિગતવાર જાહેરાત હવે પછી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી કરેલ છે. તો એકવીસ એક બે હજાર છવ્વીસના રોજ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી અંતર્ગત વિવિધ સંવર્ગોના વર્ગ ત્રણની પરીક્ષાની સંભવિત તારીખ જાહેર કરવામાં આવેલી છે. તો જે દિવ્યાંગ ઉમેદવાર મિત્રોએ એપ્લાય કરેલો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.